મિત્રો, પ્રશ્ન નંબર 12 આપણને આપ્યો છે કે ભાઈ, 1 લીટર દ્રાવણ આપવા માટે નિસ્યંદિત પાણીમાં 24.5 ગ્રામ સોડિયમ હાઇડ્રોક્સાઇડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે શું થઈ ગયું? NaOH, ને ઓગાળીને દ્રાવણ તૈયાર કરવામાં આવે તો NaOHના દ્રાવણની મોલારિટી શું થશે? Molarity is equal to W2 ગુણ્યા 1000, બરાબર છે, upon molar weight into VML થાય. ઓકે, હવે તમે વિચારો, W2 24.5, અહીંયા 1000 મેં મૂકી દીધું, મતલબ કે છેદમાં મારે એમએલ લેવાનું છે. 1 લીટર આપ્યું છે તો એના એમએલ કેટલા થઈ ગયા? 1000. અને NaOHનો મોલર વેટ 40 થાય. બસ, સૂત્રમાં જવાબ તમારે સીધો મૂકવાનો છે, બરોબર છે? બીજું કશું જ કરવાનું નથી. અને આનો જવાબ આવશે 0.6125 મોલારિટી. તો ઓપ્શન નંબર સી તમારો આવશે જવાબ.